હેલો મિત્રો, સ્વાગત છે તમારું GK with ઝાલામાં. આજે આપણે બંધારણની સિરીઝમાં આગળ વધીએ તો આજે આપણે જોવાનું છે ભાગ 2 વિશે. ભાગ 2 શેના વિશે છે મિત્રો? નાગરિકતા વિશે છે. એમાં કેટલા આર્ટિકલ આપેલા છે? તો કે આર્ટિકલ 5થી લઈને 11 સુધી આપેલા છે મિત્રો. એમાં મેં ડિવાઈડ કરેલા છે, તો આપણી રીતે સરળ રહે એટલા માટે ડિવાઈડ કરેલા છે. તો કે 5, 6, 7 અને 8 એમાં શું માહિતી આપેલી છે? તો કે નાગરિકતા આપવાની ચર્ચા કરેલી છે, બરાબર. 26 જાન્યુઆરી 1950થી આ 4 આર્ટિકલ બંધ, એની અસર બંધ છે. આવું મિત્રો હું શું કામ કહું છું તેને આગળ આપણે વિડીયો બન્યા રહેજો, એટલે આપણે આગળ એની ચર્ચા કરીશું, તમને ખ્યાલ પણ આવી જશે, તમને જરાય પણ કન્ફ્યુઝ થશે નહીં. અને આર્ટિકલ 9 અને આર્ટિકલ 10 શેના માટે છે? તો કે નાગરિકતા છીનવી લેવા બાબતે છે, બરાબર. આર્ટિકલ 9 અને આર્ટિકલ 10, બરાબર. આર્ટિકલ 11 શેના માટે છે? તો કે આ નાગરિકતા સંબંધિત કાયદા બનાવવાની સત્તા કોની પાસે રહેશે? તો કે સંસદ પાસે રહેશે. તો એવું આર્ટિકલ 11માં લખેલું છે, બરાબર મિત્રો. તો આ ત્રણ રીતે મેં ડિવાઈડ કરેલા છે, નાગરિકતા આપવા બાબતે, નાગરિકતા છીનવી લેવા બાબતે અને કાયદા બાબતે, બરાબર મિત્રો. તો ચાલો શરૂ કરીએ હવે. તો કે આર્ટિકલ 5 શું કહેશે? તો કે એવા વ્યક્તિ કે જે ભારતમાં કાયમી વસવાટ કરતા હોય, મૂળ નિવાસી હોય, તેના માટે ભારતના નાગરિકતા આપવા બાબતે છે, બરાબર. પરંતુ નીચેની શરતો મિત્રો એકનું પાલન થવું જરૂરી છે. તો આ શરતો કઈ કઈ છે મિત્રો? તો કે તે પોતે ભારતમાં જન્મેલો હોવો જોઈએ, તેના માતા પિતાનો જન્મ ભારતમાં થયેલો હોવો જોઈએ, અથવા બંધારણના અમલ એટલે કે 26 જાન્યુઆરી 1950ના પૂર્વે એટલે કે પહેલાં 5 વર્ષ ભારતમાં રહેતા હોવા જોઈએ. આ ત્રણ શરતોમાંથી કોઈ એક શરત પાલન થવું જરૂરી છે, બરાબર મિત્રો. તેને ભારતની નાગરિકતા ઓટોમેટિક મળી રહેશે. આ ક્યારની વાત છે? 1950 પહેલાંની વાત છે, બરાબર. આર્ટિકલ 6 શું કહે છે મિત્રો? એવા વ્યક્તિ કે જે પાકિસ્તાનથી ભારત સ્થળાંતર કરી આવેલા હોય તેના માટે ભારતની નાગરિકતા આપવામાં આવે છે, બરાબર. પાકિસ્તાનથી મિત્રો ક્યાં આવ્યા છે? ભારતે આવેલા છે, બરાબર. તેના માટે મિત્રો એક તારીખ નક્કી કરવામાં આવી હતી. આ તારીખ મિત્રો એક્ઝામમાં બહુ પૂછાય છે, લગભગ 2 થી 3 વખત એક્ઝામમાં પૂછાઈ ગઈ છે, તો મિત્રો ધ્યાન રાખજો. 18 જુલાઈ 1948, બરાબર. આ તારીખ નક્કી કરવામાં આવી હતી કે આની પછી આવેલા વ્યક્તિઓને છે ને 6 મહિના ભારતમાં રહેવું ફરજિયાત છે. જો આની પહેલાં આવી ગયા હોય તો નોંધણી કરાવી ભારતની નાગરિકતા મળી જશે, બરાબર મિત્રો. આ જ તારીખ કેમ મિત્રો નક્કી કરવામાં આવી છે? તો કે આ જ તારીખે એટલે કે 18 જુલાઈ 1947માં ભારત શાસન અધિનિયમ, બરાબર, બ્રિટિશમાં પારિત થયો હતો કે ભારતને અખંડ ભારતનું વિભાજન કરવામાં આવશે, બરાબર, થયું તે માટે એક વર્ષની અગાઉની તારીખ એટલે કે 1948, બરાબર. ઓલી પારિત ક્યારે થયું બિલ મિત્રો? 47માં પારિત થયું, બરાબર. અને એક વર્ષ પછી આ તારીખ નક્કી કરવામાં આવી કે ભારત પાકિસ્તાનથી સ્થળાંતર કરી ભારત આવેલા વ્યક્તિઓ માટે નાગરિકતા આપવા બાબત, બરાબર મિત્રો. આ તારીખ એ છે મિત્રો, યાદ રાખજો, બરાબર. આર્ટિકલ 7 શું કહેશે મિત્રો? એવા વ્યક્તિ કે જે ભારતથી પાકિસ્તાન સ્થળાંતર કરી ગયેલા હોય છે તેના માટે ભારતની નાગરિકતા અંગે, બરાબર. એટલે કે મિત્રો ભારતથી પાકિસ્તાન ગયેલા હોય મિત્રો, બરાબર, અને પાછા પાકિસ્તાનથી પાછા ભારત આવવા માગતા હોય તેના માટે છે મિત્રો. તેના માટે પણ એક તારીખ નક્કી કરવાની. આ એક્ઝામમાં પૂછાણી નથી પણ તોય ધ્યાન રાખવું, કારણ કે ઉપર પૂછાઈ ગયેલી છે તો નીચે કદાચ પૂછાવાની સંભાવના ખરી. તો એ તારીખ કઈ હતી? 1 માર્ચ 1947, બરાબર. તો 1 માર્ચ 1947થી 26 જાન્યુઆરી 1950 દરમિયાન જો કોઈ વ્યક્તિ ભારતથી પાકિસ્તાન ગયેલ હોય તો તે ભારતના સરકારના પાસે પુનઃવસવાટની પરવાનગી મેળવી ભારત પરત ફરી શકે છે અને તેના માટે ભારતની નાગરિકતા આપવા ચર્ચા કરેલી છે, બરાબર. પણ તેઓ માટે મિત્રો એક શરત રાખેલી છે કે 6 મહિના ભારતમાં રહેવું ફરજિયાત છે. મિત્રો આ જ તારીખ કેમ નક્કી કરવામાં આવી? તો કે એના માટે પણ એક રીઝન છે કે આ જ તારીખે આપણે છે ને ભારતના રાજનેતાઓ દ્વારા એટલે કે બંધારણને ઘડવૈયા દ્વારા નક્કી કરાયું કે હવે ભેગું રહેવાનું ન થતું, મતલબ કે ભારત અને પાકિસ્તાનના ભાગલા પાડવા ફરજિયાત થશે, બરાબર. ભારતના પાકિસ્તાનના ભાગલા પડશે એ આ તારીખે નક્કી થયું હતું, એટલા માટે આ તારીખ નક્કી કરેલી છે, બરાબર. આ વાતની જાણ થતાં મિત્રો આ તે સમયે દંગા અને ખુલ્લા મતલબ ખુલ્લે આમ કતલખાનું શરૂ થઈ ગયું હતું. એના લીધે ભારતમાં નાગરિકો બધા જુદા જુદા દેશમાં ભાગવા લાગ્યા હતા, અડધા પાકિસ્તાનમાં અડધા ભારતમાં. એટલા માટે ભારતથી કદાચ ભારતના લોકો પાકિસ્તાનમાં વહી ગયા હતા, બરાબર, ત્યાં દંગા થયા હતા, અંદર અહીં વહી આવ્યા હતા. એના માટે મિત્રો આ તારીખ નક્કી કરવામાં આવેલી હતી, બરાબર. આર્ટિકલ 8 શું કહેશે મિત્રો? આર્ટિકલ 8 કહેશે વિદેશમાં વસતા ભારતીય મૂળ વ્યક્તિઓ માટે ભારતની નાગરિકતા બાબતે આપેલી છે. આ મિત્રો ખાલી યાદ રાખજો, એકાદી વખત એક્ઝામમાં પૂછાઈ ગયેલું છે. હવે નાગરિકતા અંગે આપણે જોઈએ મિત્રો, નાગરિકતા આપવા બાબતે આપણે જોઈએ 26 જાન્યુઆરી 1950, 26 જાન્યુઆરી 1950 પહેલાં હોય તો મિત્રો બંધારણ દ્વારા સર્વોચ્ચ કાયદો દ્વારા, બરાબર, એટલે કે આર્ટિકલ 5, 6, 7 અને 8 દ્વારા નાગરિકતા આપવામાં આવતી હતી. ક્યારે? 26 જાન્યુઆરી 1950 પહેલાંની વાત થાય છે, બરાબર. આ 4 આર્ટિકલ અંતર્ગત નાગરિકતા અપાતી હતી. તો હવે કઈ રીતના આપે છે? તો કે પછી એટલે કે સંસદના કાયદા દ્વારા નાગરિકતા અધિનિયમ 1955 મુજબ, બરાબર, 5 રીતે નાગરિકતા આપવામાં આવે છે. તો એ કયા કયા છે? 5 પ્રકાર કયા કયા છે? તો કે જન્મના આધારે, વંશના આધારે, નોંધણીના આધારે, પછી દેશીકરણના દ્વારા અને અર્જિત પ્રદેશમાં સમાવેશ અંતર્ગત, બરાબર.
એટલે પ્રાકૃતિક રૂપથી સૌથી જટિલ છે. આ દેશીકરણ મતલબ કે વિદેશમાં કોઈ વ્યક્તિ આપણે ભારતની નાગરિકતા મેળવવા માગે છે તો તેના માટેનું છે કે દેશીકરણ દ્વારા ભારતની નાગરિકતા મેળવવી હોય તો, બરાબર. આ અર્જિત પ્રદેશ એટલે મિત્રો કે આપણે હા હમણાં સિક્કિમને આપણે જોડ્યું તો એ આખે આખો પ્રદેશની નાગરિકતા ત્યાંના લોકોને આપણે નાગરિકતા ક્યાં નહીં આપી? ભારતની નાગરિકતા આપી, બરાબર મિત્રો. હવે આર્ટિકલ 9 શું કહે છે મિત્રો? જો કોઈ ભારતીય નાગરિક, હવે આપણે આ ફેઝ બીજો શરૂ થઈ ગયો, ચેપ્ટર બીજો થઈ ગયો, આ એટલે કે નાગરિકતા છીનવી લેવા બાબતે આપેલા છે, બરાબર. તો કે જો કોઈ વ્યક્તિ ભારતના પોતાની ઈચ્છા નાગરિક પોતાની ઈચ્છાથી અન્ય દેશની એટલે કે વિદેશની નાગરિકતા સ્વીકારે તો તેની ભારતીય નાગરિકતા આપોઆપ સમાપ્ત થયેલી ગણાશે. આ આર્ટિકલમાં સાબિત થાય છે કે મિત્રો કે એકલ નાગરિકતાનો સિદ્ધાંત સંદર્ભ જોગવાઈ જોવા મળે છે. તો આ એકલ નાગરિકતા સિદ્ધાંત કયા બંધારણીય સ્ત્રોત છે મિત્રો આપણો? તો કે બ્રિટનનો બંધારણીય સ્ત્રોત છે, બરાબર. આપણે આ બ્રિટનમાંથી લીધેલું છે. પછી આર્ટિકલ 10 શું કહે છે? સંસદ કાયદા સિવાય નાગરિકતાના અધિકાર સમાપ્ત કરી શકે નહીં. મતલબ કે સંસદ છે ને કાયદા દ્વારા તે કોઈ પણ નાગરિકની નાગરિકતા છીનવી શકે છે, આમનેમ નહીં છીનવી શકે, બરાબર મિત્રો. તો એ કાયદો કયો છે? નાગરિકતા અધિનિયમ 1955. સતત 7 વર્ષ કે દેશની બહાર રહે તો નાગરિકતા સમાપ્ત ગણાશે. એમાં અપવાદ છે મિત્રો, યાદ રાખજો કે સરકારના પ્રતિનિધિનું કાર્ય હોય, વિદ્યાર્થીને વિઝા દ્વારા બહાર ગયેલો હોય, બરાબર. તો આ બે અપવાદ છે એ યાદ રાખજો. અને એક દેશદ્રોહી હોય તો પણ નાગરિકતા આપોઆપ રદ ગણાશે, બરાબર મિત્રો. હવે કાયદા બાબતે આપેલું છે કે આ નાગરિકતા વિશે કાયદો કોણ કરશે? તો કે સંસદ કરશે. નાગરિકતા સંબંધિત કાયદા બનાવવાની સંપૂર્ણ સત્તા કોની પાસે હોય છે? સંસદની હોય છે. મિત્રો, આ PYQ છે, યાદ રાખજો. લગભગ એકાદી એક્ઝામમાં તો પૂછાય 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 જ છે, બરાબર. હવે સંઘ અને કેન્દ્ર યાદીના વિષયોમાં મિત્રો આપણે જોઈએ કે નાગરિકતા અને વસ્તી ગણતરી એ કયા મંત્રાલય અંતર્ગત આવે છે મિત્રો? ગૃહ મંત્રાલય અંતર્ગત આવે છે. આ પણ એક PYQ છે મિત્રો, યાદ રાખજો. મિત્રો, આવી જ રીતે આપણે ભારતનું બંધારણ આખે આખું જોવાના છીએ. તો અને આની PDF મિત્રો તમને છે ને મારી ટેલિગ્રામ ચેનલ GK with ઝાલામાં મળી જશે, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને મળી રહેશે, તો ત્યાંથી તમે જોઈન કરી શકો છો અને એની એક્ઝામને રિલેટેડ માહિતી પણ તમને તેમાંથી મળી રહેશે. Okay, thank you.